નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp coachingમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ -5 વિષય ગણિત ગમત, જેનું પ્રકરણ 12 છે સ્માર્ટ ચાર્ટ્સ. આગળના વિડીયોમાં આપણે મહાવરો 1, 2 અને 3નું સોલ્યુશન જોઈ લો. આજના વિડીયોમાં આપણે જોઈશું સ્વાધ્યાય. જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા ફૂલોના ચિત્રના આધારે કોષ્ટકમાં ચિહ્ન લગાવીને પૂર્ણ કરવાનું છે. જો ગુલાબનું ચિત્ર છે તો આપણે ચિત્રમાં જોઈએ કેટલા ગુલાબ છે, તો કે 1, આ 2, આ 3 અને આ 4 ચિત્ર આપણને ગુલાબના આપેલા છે. 1, 2, 3 અને 4. જાસૂદ જોઈએ, આ પહેલું, આ બીજું, ત્રીજું, ચોથું, 4, 5, 6 ને 7. આવૃત્તિ ચિહ્ન બનાવીએ 7નું. કરેણ, તો કરેણનું આપણે ઉપરના ચિત્રમાં જોઈએ તો કરણના ફૂલ જોઈએ આપણે ચિત્રમાં તો 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. સૂર્યમુખીના જોઈએ તો જો આ 1, આ 2, 3, 4 અને 5 ચિત્રો છે. ત્યારબાદ કમળના ચિત્ર જોઈએ તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. ત્યારબાદ ગલગોટો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. હવે આપણે તેના આધારે આવૃત્તિ ચિહ્ન બનાવીએ. કરણના તો કે 8 છે, સૂર્યમુખીના 5, કમળ 9, તો 9નું આપણે આવૃત્તિ ચિહ્ન બનાવીએ, ગલગોટો 10. પ્રશ્ન 2 જોઈએ. નીચે આપેલા કોષ્ટકનો અભ્યાસ કરી વર્તુળ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. અહીં જો આપણને વર્તુળ આલેખ આપેલો છે અને કોષ્ટક આપેલું છે. પહેલો વિકલ્પ છે, કુલ બાળકોમાં કેટલા ભાગના બાળકોએ ઘરની સફાઈ કરી? તો સ્તંભ આલેખના આધારે જવાબ આવે છે અડધા, 1/2, એટલે કે બી જવાબ આવશે. બીજું, કુલ બાળકોમાંથી કેટલા ભાગના બાળકોએ બજારની વસ્તુ લાવવામાં? તો 1/4, ચોથા ભાગના બાળકો, જવાબમાં આવશે એ. ત્રીજું, કુલ બાળકોમાંથી કપડાં ધોનાર અને જમવાનું બનાવનાર બાળકો કેટલા ભાગના? તો જવાબ આવશે સી, અડધા ભાગના. પ્રશ્ન 3, અમીધારા પ્રાથમિક શાળામાં અઠવાડિયામાં હાજર રહેલા ધોરણ 7ના બાળકોના સ્તંભ આલેખ પરથી પ્રશ્નોના જવાબ લખો. જો સ્તંભ આલેખ આપી દીધો છે, આપણે પ્રશ્નોના જવાબ લખીએ. એક્સ અક્ષ પર કઈ માહિતી છે? તો જવાબ આવશે હાજર વિદ્યાર્થી. વાય અક્ષ પર તો કે 7 વારના નામ. કયા દિવસે સૌથી વધુ બાળકો વર્ગમાં હાજર રહ્યા? તો આપણે જોઈએ આલેખમાં બુધવારે.
કયા દિવસે સૌથી ઓછા ઓછા હોય? તો શનિવાર. મંગળવારે કેટલા બાળકો છે? તો કે 40 અને 41, 41 બાળકો. પ્રશ્ન 4 જોઈએ હવે. નીચે આપેલા કોષ્ટકના આધારે માહિતી પૂર્ણ કરો અને પ્રશ્નોના જવાબ આપો. જો અહીં પણ આપણને મહાવરા 3ની જેમ જ આપણને કોષ્ટકો આપેલા છે. વિકલ્પ જોઈએ પહેલાં તો 2 વર્ષ બાદ સસલાની સંખ્યા કેટલી વધે છે? તો અડધી તો નથી થતી, 28 અને 56, 38, 60, 60માં 2 ઓછા રહી છે, બમણી આવશે જવાબ એ, બમણી થઈ છે. બીજું, દર વર્ષે સસલાની સંખ્યા પાછલા વર્ષ કરતાં બમણીની આસપાસ વધે છે. જવાબ આવશે બી. પાંચમા વર્ષે સસલાની સંખ્યા લગભગ કેટલી થઈ હશે? તો બીની આસપાસ, 300ની આસપાસ આપણે ગણતરી કરી શકીએ. કોષ્ટકમાં લખીએ 300. છઠ્ઠા વર્ષે સસલાની સંખ્યા લગભગ 300 ને 300 600, એટલે કે સી આવશે 600ની આસપાસ. પાંચમું, કેટલા વર્ષે સસલાની સંખ્યા લગભગ 1000 થઈ હશે? છઠ્ઠા વર્ષે 600 છે, તો આપણે 9 વર્ષનો અંદાજ મારીએ. 8 વર્ષે પણ થઈ જ જાય ને. 6 ને 6 12, સોરી સી સાતમા વર્ષે જ લખીને કરીએ આપણે, સી સાતમા વર્ષે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને મારી ચેનલમાં આગળના વિડીયોની માહિતી પણ મળી રહે.